ગઈકાલના રોજ દ્વારકા ખાતે ઉપાધ્યાય પરિવાર પર આભ તૂટી પડ્યું. વહેલી સવારે અકસ્માતે આગ લાગતા પરિવારના ચારેય સભ્યો મોતને ભેટ્યા. દ્વારકા સહિત ગુજરાતભરના બ્રહ્મ સમાજમાં ઘેરો શોક જોવા મળ્યો. શ્રી સેમપુરા બ્રાહ્મણ સમાજ અને સ્થાનિક બ્રહ્મ સમાજ દ્વારા જૂના સોમનાથ મંદિરમાં શાંતિ પાઠ કરવામાં આવ્યા. અંતમાં બે મિનિટનું મૌન રાખી ચારેય જીવાત્માઓને સોમનાથ મહાદેવ અને ભગવાન દ્વારકાધીશ શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
ગઈકાલના રોજ વહેલી સવારે દ્વારકામાં જે ભૂદેવ પરિવાર, અમારા બ્રાહ્મણ પરિવારના જે મકાનમાં અકસ્માતથી ચાર લોકોના મોત થયા છે, એની શાંતિ માટે આજે જૂના સોમનાથ સોમનાથમાં શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ તેમજ સ્થાનિક બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ અમે એ જીવાત્માઓને શાંતિ મળે તે માટે શાંતિના પાઠ કરેલા છે અને ભગવાન સોમનાથને અને દ્વારકાધીશને ચરણોમાં વંદન કરી અને પ્રાર્થના કરેલ છે કે આ ચારેય જીવાત્માઓને.
Deepak Joshi, Mahadev news, Gir Somnath.